ઝાલોદ પોલીસ દ્વારા દાવડિયા ચોકી ડિસેમ્બરને લઈને આવતા જતા વાહનો પર કડક ચેકિંગ હાથ ધરાય ઝાલોદ પોલીસ ક્રાઈમને નાથવા તેમજ ક્રાઇમ કરતા ગુનેગારો પર સતત વોચ રાખી સતત પેટ્રોલિંગ કરી અસામાજિક તત્વો પર નજર રાખી રહેલ છે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપ ઝાલાના આદેશથી ઝાલોદ ચોનના ડીવાયએસપી ડી આર પટેલ દ્વારા દરેક ચોકીઓ પર પોલીસ સ્ટાફ મૂકી સઘન રીતે ચેકિંગ હાથ ધરેલ છે કોઈપણ અસામાજિક તત્વો ડિસેમ્બર મહિનામાં બદલાતા વર્ષની ઉજવણી પ્રસંગે ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની હેરાફેરી ન કરી શકે તે માટે ધાવળિયા ચેક પોસ્ટ ખાતે ડીવાયએસપી ડી આર પટેલ દ્વારા બે પીએસઆઈ એસીબી સ્ટાફ તેમજ પોલીસ સ્ટાફ સાથે રાખી આવતા જતા દરેક વાહનનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે આજનું યુવાધન નશાના રવાડે ન ચડે તેમજ જે લોકો દારૂ પીને બદલાતા વર્ષની આવકારતા હોય છે તેવા તમામ લોકો પર તેમજ યેનકેન પ્રકારે જે બુટલેગરો દારૂ ઘુસાડવાના પ્રયાસો કરતા હોય તેવા તમામ અસામાજિક તત્વો પર પોલીસ વોચ રાખી રહેલ છે ગાંધીના ગુજરાતમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડર પરથી યેનકેન પ્રકારે બુટલેગરો વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવાના પ્રયત્નો કરતા હોય છે જે બુટલેઘરો દારૂનો જથ્થો ઘુસડના પ્રયત્નો માટે પ્રયત્ન કરતા તેવા તમામ વિસ્તારોમાં પોલીસ આવા બુટલેગરોને મુદ્દામાલ સાથે પકડી પાડવા માટેના તમામ પ્રયત્નો કરી રહેલ છે ઝાલોદ પોલીસ ક્યાં ક્યાંય પ્રકારે દારૂના જથ્થો મોકલવા માટે અલગ અલગ નાના નાના રસ્તાઓનો ઉપયોગ કરનાર દરેક જગ્યાએ નાકાબંધી કરી રહેલ છે અને પોલીસ દ્વારા ગાંધીના ગુજરાતમાં દારૂ ન આવે તેવા તમામ પ્રયત્નો કરી રહેલ છે ઝાલોદ પોલીસ અવારનવાર નગરમાં તેમજ હવે ચેકપોસ્ટ પર ડ્રોન કેમેરા ઉપયોગ કરી અસામાજિક પ્રવૃત્તિ કરનાર લોકો પર નજર રાખી રહેલ છે રિપોર્ટ પંકજ પંડિત ઝાલોદ પંચમહાલ સમાચાર હાલમાં જે થર્ટી ફર્સ્ટનો તહેવાર આવી રહ્યો છે તે અંતર્ગત ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે આવેલ દવડે ચેકપોસ્ટ ખાતે ટ્વેન્ટી ફોર અવર્સનું ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે તેમજ ઝાલોદ ચેકપોસ્ટની ટૂટી કંકાય છે ચેકપોસ્ટ બીજી ઘરાડુ ચેકપોસ્ટ પર પણ આ જ પ્રકારનું વાહન ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે જે અંતર્ગત દાહોદ જિલ્લામાં પ્રવેશવાના અગત્યના જે ચેકપોસ્ટ ઉપર છે ત્યાં પોલીસ અધિક્ષક શ્રી આપેલ સૂચના મુજબ સતત વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની જે ભૌતિક બોર્ડરો પરથી નશાકારક પીણું લઈને કોઈપણ વ્યક્તિ દાહોદ જિલ્લામાં કે ગુજરાત જિલ્લા રાજ્યમાં પ્રવેશ કરે નહીં તે અંતર્ગત સધન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે